2, 3, yes! Everybody, make some noise and clap and start!
આજે રાષ્ટ્રીય સ્તરની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 7 વાગ્યે કોમ્પિટિશન શરૂ થઈ. 12 રાજ્યોમાંથી 516 જેટલા સ્પર્ધકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. રાજ્ય સરકાર તરફથી સ્પર્ધકો જે આવે છે એમના માટે રહેવા જમવાની, મેડિકલ સુવિધા, તમામ સુવિધાઓ એને આપવામાં આવે છે. સાથે સાથે ટેકનોલોજીનો પણ ઉપયોગ કરી અને જે પણ કોમ્પિટિટર્સ આમાં ભાગ લે છે અને જે મિનિટ એ આ સ્પર્ધા પૂરી કરવામાં લગાડે છે, એના માટે સંપૂર્ણ ટેકનોલોજીનો ઉપયોગ કરીને કોઈપણ પ્રકારના હ્યુમન ઇન્ટરવ્યુ વગર આપણે એનું રિઝલ્ટ બહાર પાડતા હોય છે. આ એક અનોખી સ્પર્ધા છે જે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટરના ફિટ ઇન્ડિયા અને માનનીય મુખ્યમંત્રીશ્રીના મેદસ્વીતા મુક્ત ગુજરાતના જે કોન્સેપ્ટ છે એને ચરિતાર્થ કરે છે. ઉપરાંત આપણી જે ધાર્મિક, આધ્યાત્મિક અને સાંસ્કૃતિક ધરોહર જે આ ભૂમિની છે એને પણ સમગ્ર દેશમાં ઉજાગર કરતી આ એક અનોખી સ્પર્ધા છે.
નમસ્કાર, હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી, જુનાગઢ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર, જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ આયોજિત 18મી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજરોજ ભવનાથ તળેટી ખાતે આયોજન કરવામાં આવેલું છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતમાંથી 12 જેટલા રાજ્યના સ્પર્ધકોએ આમાં ભાગ લીધેલો છે. આ સ્પર્ધા ચાર કેટેગરીમાં યોજાનાર છે. ભાઈઓ સિનિયર અને જુનિયર કેટેગરી તેમજ બહેનો સિનિયર અને જુનિયર કેટેગરી. ભાઈઓની સ્પર્ધા છે એ 5500 પગથિયાની રહેશે, જ્યારે બહેનોની સ્પર્ધા છે એ 2200 પગથિયાની રહેશે. ભાઈઓની સ્પર્ધામાં જે લોકો 5500 પગથિયા ચડી અને ઉતરવાનો ટાઈમિંગ 90 મિનિટમાં પૂરું કરશે એ લોકોને આપણે ભાગ લેવા બદલનું પ્રમાણપત્ર આપશું. જ્યારે બહેનોની સ્પર્ધામાં 2200 પગથિયા ચડી અને ફરી જ્યાં અંતરેખા છે ત્યાં જે બહેનો 60 મિનિટમાં પૂરું કરશે એ લોકોને આપણે ભાગ લેવા બદલના પ્રમાણપત્ર આપશું. સાથે સાથે જ આ સમગ્ર સ્પર્ધામાં ચારેય કેટેગરીમાં 1થી 10 નંબર પ્રાપ્ત કરનાર ખેલાડીઓને ગુજરાત સરકાર તરફથી પ્રમાણપત્ર, ટ્રોફી, મેડલ અને ખૂબ મોટી સંખ્યામાં ધનરાશિ આપી અને આ સ્પર્ધા પૂર્ણ થયા બાદ સન્માનિત કરવામાં આવશે.
કયા કયા રાજ્યમાંથી આવેલા?
હરિયાણાના છે, બિહારના છે, યુપીના છે, એવા વિવિધ 12 રાજ્યોમાંથી સ્પર્ધકો આવેલા છે.
મારું નામ ચુટિયા તુષાર છે. હું વરાછાથી બિલોંગ કરું છું. હું ફર્સ્ટ ટાઈમ આવું છું. મને આવવાનો બહુ આનંદ હતો, કેમ કે મને કીધેલું હતું કે અહીંયા સારી રીતના આવું થાય છે, તો મેં ભાગ લીધેલો છે અને ફર્સ્ટ ટાઈમ છે અને હું પ્રયત્ન કરીશ કે મારો નંબર આવે, ન આવે તો પણ હું ટ્રાય કરીશ કે મારો સેકન્ડ ટાઈમ આવે.
सुप्रभात, मेरा नाम दिव्या कुमारी है। मैं बिहार पटना की रहने वाली हूँ। मैं यहाँ गिरनार पर्वतारोहण के लिए आई हूँ। मेरा गुजरात सरकार से धन्यवाद, मेरा गुजरात सरकार को धन्यवाद है कि वो हम सभी लड़कियों को इतना अच्छा मौका प्रदान कर रहे हैं। ये मेरा पहला ये गिरनार पर्वतारोहण चैलेंज है, जो कि मैं चाहूँगी कि मैं अपना बेस्ट दूं, अपने बिहार पटना का नाम रोशन करूं। इसके लिए मैं गुजरात सरकार को धन्यवाद दूँ।